પાટણ ખાતે પાટણવાડા ચૌધરી સમાજ વિકાસ મંડળ દ્વારા 28મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું. 13 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડી નવજીવનની કેડીને કંડારી. સમાજમાંથી ખોટા ખર્ચા દૂર કરી બધાને એક છત નીચે લાવવા અને સમાજમાં સમરસતા જળવાય તે માટે સમાજના ગરીબ અને આર્થિક સદ્ધર લોકો વચ્ચે સમાનતા જળવાઈ રહે તેવા આશ્રયથી પાટણ ખાતે આવેલ આદર્શ વિદ્યા સંકુલ ખાતે મા અર્બુદા માતાજીની અસીમ કૃપાથી પાટણવાડા ચૌધરી સમાજ વિકાસ મંડળ દ્વારા 28મો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 13 નવદંપતીઓએ સમાજના રીતિરિવાજ મુજબ બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નમાં જોડાનાર તમામ નવદંપતીઓને ભેટ સોગાદ સમાજના દાતા પરિવાર અને શ્રેષ્ઠીઓ દ્વારા આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નોત્સવમાં સમાજના નવદંપતીઓમાં નાણાં નિવાસી રખુબેન તથા વેલાભાઈ કુબેરભાઈ ચૌધરીના સુપુત્ર નિલેશ અને સુપુત્રી જીનલના લગ્ન ઓઢવા નિવાસી ગુનીબેન ભાવાભાઈ પરમાભાઈ ચૌધરીની સુપુત્રી કાજલ અને સુપુત્ર આકાશે પણ પ્રભુતામાં પગલાં પાડી નવજીવનની કેડીને કંડારી હતી. આ પ્રસંગે ચૌધરી સમાજના પ્રમુખ હરેશભાઈ ચૌધરી, ઉપપ્રમુખ ખેતાભાઈ ચૌધરી સહિત સમાજના લોકોએ મોટી સંખ્યામાં હાજર રહી નવદંપતીઓને તેમના લગ્ન જીવનની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે શ્રી પાટણવાડા ચૌધરી સમાજ વિકાસ મંડળ પાટણના પ્રમુખ ચૌધરી માનસિંહભાઈ કુંવરાભાઈ, ઉપપ્રમુખ, ખજાનચી તથા મંત્રી સહિત સમગ્ર કારોબારી સમિતિએ ખડે પગે રહી ભારે જહેમત ઉઠાવી સમૂહ લગ્નને સફળ બનાવ્યો હતો.
શ્રી પાટણવાડા ચૌધરી સમાજ વિકાસ મંડળ પાટણનો 28મો સમૂહ લગ્ન શરૂ થઈ ગયેલ છે. એમાં સમાજના લગભગ 6થી 7 હજાર લોકો અહીંયા જોડાયેલા છે. 13 વરઘડિયા સાથે અહીંયા પાટણ આદર્શ વિદ્યા સંકુલમાં બધા એકઠા થયા છે અને એ 13 વરઘડિયાના લગ્ન અહીંયા આજે સમૂહમાં યોજાઈ રહ્યા છે. બરાબર.
આપણો હોદ્દોનો પરિચય, આપણો હોદ્દોનો પરિચય સાહેબ.
હવે પાટણવાડા ચૌધરી સમાજ વિકાસ મંડળના પ્રમુખ શ્રી માનસીભાઈ ચૌધરી અને સમગ્ર ટીમે ખૂબ જ પ્રયત્ન કરી અને સમૂહ લગ્ન સારી રીતે પાડતા, સારી રીતે પસાર થાય એ માટેના પૂરા પ્રયાસો કર્યા છે.
અહેવાલ માનસિંહ ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.